Surat શહેરના kamrej વિસ્તારમાં ખૂબસૂરત મહિલા ફેસબુક ઉપર પુરુષોને રિક્વેસ્ટ મોકલી હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવતી ટોળકીને kamrej પોલીસે ઝડપી પાડી. kamrej વિસ્તારમાંથી ફરીથી એકવાર એક સાથે બે હની ટ્રેપની ઘટના સામે આવી છે. મુંબઈ અને અમદાવાદના દરજી કામના વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિ સાથે હની ટ્રેપની ઘટના બની. ફેસબુક પર દોસ્તી કરી ગેંગ દ્વારા હની ટ્રેપ કરવામાં આવતું હતું, ત્યારે પોલીસે મહિલા સહિત ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. હની ટ્રેપ ગેંગની મહિલા લોકોને જાળમાં ફસાવે છે. ફેસબુક પર શિકાર શોધી તે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે, ત્યારબાદ તેની સાથે મેસેજ પર વાતચીત કરી, મીઠી વાતો કરીને વોટ્સઅપ નંબર મેળવી અને પ્રેમભરી વાતો કરી જાળમાં ફસાવી નિયત કરેલી જગ્યાએ બોલાવીને પ્લાન મુજબ મહિલા સાગરીતો આવી જઈ જાળમાં ફસાયેલા વ્યક્તિને ઢોરમાર મારતા હતા. પોલીસ સ્ટેશનમાં ખોટી રીતે બદનામ કરવાની ધમકી આપતા હતા અને સાથે સાથે વ્યક્તિ પાસે રોકડા સોના ચાંદીના દાગીના, એટીએમ કાર્ડ વડે પૈસા ઉપાડીની ઘટનાને અંજામ આપતા હતા. kamrej પોલીસે આવી જ એક ખતરનાક ગેંગને મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી. ફરિયાદી મુંબઈના નવીન જેઠવા અને અમદાવાદના નીરવ સોલંકી બે અલગ અલગ વ્યક્તિઓએ kamrej પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી, જેને મોડેસ ઓપરેન્ડીથી હની ટ્રેપમાં થયા હોવાની પોલીસને ફરિયાદ લખાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને અલગ અલગ નંબર મેળવી લીધા. જોકે બે પૈકીનો એક મોબાઈલ નંબર ચાલુ હતો, જે લોકેશન આધારે kamrej પોલીસે નનસાદ ગામ જવાન માર્ગ પર આવેલી એક સોસાયટીમાં એક મહિલા વૈશાલી જેઠવા, બે હિતેશભાઈ જેઠવા, ત્રણ રાકેશભાઈ પટેલ, ચાર હર્ષિત ભુવાને પકડીને તેમની પાસેથી બે સોનાની ચેન આશરે કિંમત રૂપિયા બે લાખ રૂપિયા, રોકડા રૂપિયા સત્યાવીસ હજાર, ચાર મોબાઈલ ફોન વીસ હજાર પાંચસોના મળીને કુલ રૂપિયા બે લાખ સુડતાલીસ હજાર પાંચસો રૂપિયા રિકવર kamrej પોલીસે કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ kamrej પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપને લગતી બે અલગ અલગ ફરિયાદ દાખલ થઈ. જે ફરિયાદની હકીકત એ રીતની છે કે એક ફરિયાદી જેને ફેસબુક દ્વારા એક મહિલાએ સંપર્ક કરી, ફેસબુકમાં મિત્રતા કરવી, ત્યારબાદ પોતાનો વોટ્સઅપ નંબર આપી વોટ્સઅપમાં જે તે બંને પુરુષો જોડે પ્રેમભરી વાતો કરી, બંનેને અહીંયા kamrej પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચારસો વીસ સી વાટિકા સોસાયટી ખાતે પોતાના ઘરે મળવા બોલાવી. જ્યારે તે મહિલા આ પુરુષ સાથે બેઠેલી હોય તે દરમિયાન અજાણ્યા ત્રણ ઈસમો આવી તે પુરુષને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તથા જાનથી મારી નાખવાની ધમકી આપી. તેમની પાસેથી એટીએમ કાર્ડ મેળવી એટીએમ કાર્ડમાંથી રોકડ રકમ ઉપાડી, તેમના પર્સમાં જે પૈસા હતા તે પૈસા છીનવી તથા સદર એક પુરુષ પાસેથી બે સોનાની ચેન બળજબરીથી કઢાવી લઈ, જે બાબતે kamrej પોલીસ સ્ટેશન ખાતે સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ અલગ અલગ હની ટ્રેપના બે ગુના દાખલ થયો. જે અનુસંધાને kamrej પોલીસ સ્ટેશન તરફથી અલગ અલગ ટીમો બના બનાવી સદર આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરેલ, જે દરમિયાન kamrej પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ શ્રી બીએચ વસાવા તથા પીએસઆઈ શ્રી કે એન ગામિત સાહેબને મળેલ બાતમી હકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલ એક મહિલા નામે વૈશાલીબેન હિતેશભાઈ જેઠવા, પુરુષ હિતેશભાઈ મનસુખભાઈ જેઠવા, રાકેશભાઈ હરીશભાઈ પટેલ તથા હર્ષિતભાઈ ચતુરભાઈ ભુવાનાઓને kamrej પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નનસાડ ગામ ખાતેથી પકડી સદર આરોપીઓ પાસેથી સદર હની ટ્રેપના કામે ગયેલ મુદ્દામાલ રિકવર કરી સદર બંને ગુના ડિટેક્ટ કરી kamrej પોલીસ સ્ટેશન તરફથી આગળની કાર્યવાહી ચાલુમાં છે. સદર બંને ગુનાના ગુનાના જે ફરિયાદી છે, એક ફરિયાદી અમદાવાદ વિસ્તારનો છે અને એક ફરિયાદી મુંબઈ વિસ્તારનો છે.